નમસ્કાર મિત્રો, Jagase Gujarat Newsમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પ્રતાપપુરા ગામે શ્રી હનુમાનજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાઈ ગયો. જુઓ આ અહેવાલમાં વિગતે. શ્રી SM Bhagora, Jagase Gujarat News, Limkheda, Dahod.
દાહોદ જિલ્લા લીમખેડા પ્રતાપપુરા ખાતે હનુમાનજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. લીમખેડા તાલુકાના પ્રતાપપુરા ગામે ગોધરા દાહોદ હાઈવે પર તુલસી હોટલની બાજુમાં નવનિર્મિત હનુમાનજી મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. પ્રતાપપુરા મારુતિનંદન યુવક મંડળ દ્વારા હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ, મહાપ્રસાદ, લોક ડાયરો સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમમાં સંતો, મહંતો અને ગ્રામ્યજનો સહિત મોટી સંખ્યામાં આજુબાજુના ગામોમાંથી હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં 3 દિવસ સુધી પંચકુંડીય મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને પંચકુંડીય મહાયજ્ઞ બાદ શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી હનુમાન દાદાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. જેમાં સતત ત્રિદિવસીય મહોત્સવમાં સમગ્ર વાતાવરણ ભક્તિમય બનવા પામ્યું હતું. આ નવનિર્મિત હનુમાન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ગામના પત્રકારો મુલાકાત લીધી હતી અને પંચકુંડી મહાયજ્ઞ તેમજ ધાર્મિક પ્રવૃત્તિઓમાં જોડાયા હતા. ગામના મુખ્ય અગ્રણીઓ તેમજ મારુતિનંદન યુવક મંડળ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. અહેવાલ SM Bhagora, Limkheda, Dahod.